ભાઈબંધ, 2 મિનિટ.
બસ, તમે બેન સાઈડમાં જતા રહેજો. ઓ પટેલ સાહેબ, કેમ આમ કરો છો? મને કેમ ધક્કો મારો તમે? હું તો વચ્ચે દબાઈ ગયો યાર.
લઈ લો. લઈ લે ભાઈ, કેમેરા. હા, એ.
ઉદ્ઘાટન થયું છે. ગુજરાત પ્રવાસન વિભાગ આંતરરાષ્ટ્રીય કાઇટિસને ગુજરાતના અલગ અલગ પ્રવાસન સ્થળો પર લઈ જાય છે. કેવી રીતે આખું આયોજન છે? કેટલા કાઇટિસ્ટ આવ્યા?
સૌથી પહેલાં ઉત્તરાયણની બધાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. દર વર્ષની જેમ આપણા આદરણીય વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું જે શુભ શરૂઆત કરાવી હતી, એ દર વર્ષે આ ભવ્ય આયોજન મકર સંક્રાંતિ પર્વ પર આપણે કરવામાં આવે છે. આજે ઉદ્ઘાટન સત્રમાં આપણા રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રી અને ખૂબ મોટી સંખ્યામાં ખાસ કરીને વિદેશી પ્રતિનિધિઓ, એમ્બેસેડર અને દેશ અને વિદેશમાંથી આવેલા પતંગબાજો, આપણા રાજ્યના અલગ અલગ જિલ્લામાંથી આવેલા પતંગબાજોની ખૂબ મોટી સંખ્યામાં આજે ઉપસ્થિત હતા. દર વર્ષે કંઈ ને કંઈ નવું ઉમેરાતું જાય અને એ રીતે આપણે આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આ વખતનું જે આયોજન છે, એમાં આપણે અહીંયા જુદા જુદા સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા છે. 12 અને 13 તારીખે સાંસ્કૃતિક કાર્યક્રમો સાંજે રાખવાના છે. આજે અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે હસ્તકલાથી લઈ અને અલગ અલગ જે નાના, ખાસ કરીને બહેનો છે, એ રોજગારી મેળવી શકે એના માટે જે સ્ટોલ ઊભા કરો, ખાણીપીણીના હોય, હસ્તકલાના હોય કે અલગ અલગ જે સ્ટોલ અહીં ઊભા કરવામાં આવ્યા છે, એના કારણે સ્થાનિક રોજગારીમાં પણ વધારો થયો છે. આજે ખૂબ આનંદ અને ઉત્સાહ સાથે ઉત્તરાયણનું આ પર્વની આજે અમદાવાદ આપણા રિવરફ્રન્ટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું ખૂબ ઉત્સાહપૂર્ણ રીતે હમણાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ વખતે જે સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ થયો છે, એ પણ અલગ રીતે આપણે જોયું કે ખૂબ સરસ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ પ્રસ્તુત કરવામાં આવ્યો. અહીં અમદાવાદ સિવાય પણ અલગ અલગ શહેરોમાં અને ખાસ કરીને પ્રવાસનની દ્રષ્ટિએ જે મુખ્ય સ્થળો છે એવા Statue of Unity, Dhordo, Shivrajpur beach અને અમદાવાદ સિવાય જે મોટા શહેરો છે એમાં કુલ 11 સ્થળે આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંથી ઘણા બધા જે દેશ અને વિદેશમાંથી આવેલા પતંગબાજો છે, એ રાજ્યના પ્રવાસન સ્થળોમાં અને અલગ અલગ શહેરોમાં જે આયોજન છે ત્યાં પણ જતા હોય છે. આજના દિવસે ખૂબ સરસ રીતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આપણે હમણાં જ ઉદ્ઘાટન સત્ર પૂરું કર્યું અને આપણા મુખ્યમંત્રીશ્રીએ અહીંયા વિવિધ જે સ્ટોલો છે એની પણ મુલાકાત લીધી, પતંગબાજોને મળ્યા અને ખૂબ સરસ રીતે કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો.
મુળુભાઈ, બીજો એક પ્રશ્ન છે કે જે કાચની દોરીને લઈને સરકાર તરફથી કહેવામાં આવ્યું છે કે પક્ષીઓ હોય કે સામાન્ય લોકોને પણ ઈજા થતી હોય છે, શું સર્ક્યુલર છે? કઈ રીતે તમે ગુજરાતની જનતાને અપીલ કરો છો? કારણ કે મોટાભાગની દોરીઓ અત્યારે બની ગઈ છે કાચને લઈને, શું હવે નિયમ?
ખાસ કરીને ઉત્તરાયણના પર્વમાં જે પતંગ ઉત્સવ છે એ ઉત્સવને ઉમંગ પૂર્વક ઉજવવો જોઈએ, પણ સાથે સાથે જે ખાસ કરીને પક્ષીઓ છે, અબોલ પક્ષીઓ, એના માટે આપણું રાજ્ય તો પહેલેથી જ સંવેદનશીલ છે. અહીંયા આપણે આ કરુણા અભિયાનની શરૂઆત 2015થી કરી અને 92% જેટલા જે ઘાયલ પક્ષીઓ થાય છે એને આપણે બચાવી લઈએ છીએ. વન વિભાગ દ્વારા અલગ અલગ જગ્યાએ રેસ્ક્યુ માટેના વેટરનરી પણ ઊભી કરવામાં આવી છે. અહીં બોડકદેવ તો હતી જ, પણ સિલાસિયા અને બીજા રાજ્યના અન્ય જિલ્લાઓમાં પણ કર્યું છે. ચાઇનીઝ દોરી ઉપર પ્રતિબંધ છે. આપણે વારંવાર અપીલ કરીએ છીએ કે પતંગબાજો ઉત્સાહમાં ખૂબ ઉત્સાહપૂર્ણ રીતે ઉત્તરાયણનો આ પર્વ ઉજવે, પણ ખાસ કરીને વહેલી સવારે અને સાંજે જ્યારે પક્ષીઓને વિહરવાનો સમય હોય એ સમયે ખાસ કરીને પતંગમાં કોઈ અબોલ જે પક્ષી છે, પશુ પક્ષી, એને કોઈ ઈજા ન થાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. સરકાર આ પ્રતિબંધ છે એ કાયદાઓની અમલવારી કરવા માટે તો છે જ, પણ આપણા રાજ્યમાં જે કોઈ પણ કાયદાકીય રીતે કરતાં અલગ રીતે અનેક એવી એનજીઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ અને સ્વયંસેવકો આ ઉત્તરાયણના પર્વ નિમિત્તે ખૂબ સાથ સહકાર વન પર્યાવરણ વિભાગને આપતો હોય છે. અને આ જે કરુણા અભિયાનની આપણે સરકાર તો એની 13 તારીખે અહીં કાર્યક્રમ છે ને 11થી 20 તારીખ સુધી આપણે આ અભિયાનની અલગ અલગ બે એની એમ્બ્યુલન્સ જે અલગ એના નંબરો પણ જાહેર કરવામાં આવ્યા છે પશુપાલન વિભાગ દ્વારા અને વન વિભાગ દ્વારા.
એટલે મુળુભાઈ, કાચની દોરો જે કાચ હવે યુઝ નહીં કરી શકે, ગુજરાતને લઈને શું કહેવા માંગો છો કે કામ કે દોરીમાં પણ કાચ નહીં?
આપણે જોઈએ છીએ કે આ દોરીઓમાં જે ચાઇનીઝ દોરી હોય કે કાચની દોરી હોય એના માટે અલગ અલગ ડિપાર્ટમેન્ટ એનું ધ્યાન રાખે છે. આ પર ઉત્તરાયણ પરના પર્વ ઉપર ખાસ કરીને પોલીસ વિભાગ પણ ખૂબ સક્રિય હોય છે, અન્ય ડિપાર્ટમેન્ટ પણ એમાં ખૂબ સક્રિય છે અને જે પ્રતિબંધ છે એ રીતના ઉપયોગ કરતા હોય એને માટે સતત અવેરનેસ આવે એના માટે પણ વાત કરતા હોય છે અને કોઈ ધ્યાનમાં આવે તો એની સામે કાયદેસર પણ પગલાં લેવાતા હોય. ઓકે.
પ્રગતિ કેરી ઉડાન ભરતા અડચણ આવે આડે, હર અડચણ આવે આડે, પ્રગતિ કેરી ઉડાન ભરતા.